સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. ચિંતવન કરે સત્યનું, દ્રષ્ટિમાં નિર્મળ નૂર, રુદિયે રટણ રામ તણું, એને ગેબી હાજરા હજુર. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. આજે આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાની એક ભજન વાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ભજનના શબ્દો છે, ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી. આ એક ગોપી ભાવનું ભજન છે અને જીવની અંદરની યાત્રાનો નકશો બતાવ્યો છે. પરમાત્મા પ્રગટ ક્યારે થાય, એટલે કે નિજ સ્વરૂપ ક્યારે સમજાય, એની ક્રમવાર ભૂમિકા બતાવી છે. અજ્ઞાનથી અદ્વૈત સુધીની જીવની યાત્રા બતાવી છે. અને ભજનમાં જે શબ્દોનો પ્રયોગ થયો છે એ બધા શબ્દોનો આધ્યાત્મિક અર્થ સમજવાનો અનેરો આનંદ થાય એવું આ ભજન છે. અને આ ભજનને મારી અલ્પમતિથી સમજવાનો પ્રયત્ન કરવો છે અને એમાં જે કાંઈ નાની મોટી ભૂલ કે ત્રુટિ રહે એ બધી જ મારી છે, પણ આપ મોટું મન રાખી અને મને ક્ષમા કરશો. તો જોઈએ ભજનમાં શું કીધું છે. ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી. 16 સહસ્ત્ર ગોપીનો વાલો, 16 સહસ્ત્ર ગોપીનો વાલો મટુકીમાં ઘાલી રે. ભોળી રે ભરવાડણ હરીને વેચવા હાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવા હાલી. નરસિંહ મહેતાનું આ ભજન આગળ કીધું એમ ગોપી ભાવનું ભજન છે. અને એક વ્રજની વનિતા શ્રી કૃષ્ણના પ્રેમમાં, એટલે કે પરમાત્માના પ્રેમમાં એવી તો ઘેલી બની છે કે એને દુનિયાદારીનો હોશ નથી રહ્યો. એટલે એ હરિ એટલે કે પરમાત્માને વેચવા નીકળી છે.
એના માથા ઉપરની જે મટુકી છે એમાં તો મય છે, પણ એની મનની મટુકીમાં માધવ છે. અને આજ ભક્તિની પરાકાષ્ઠા બતાવે છે. મટુકી એટલે શુદ્ધ અંતકરણ, શુદ્ધ હૃદય. જેનું અંતકરણ શુદ્ધ હોય ને, જેનું હૃદય શુદ્ધ હોય ને, એ જ ભક્તિ વોરી શકે છે, બીજાનું કામ નથી. અહીં નરસિંહ મહેતાએ ભરવાડણ શબ્દ વાપર્યો છે એ કોઈ જ્ઞાતિ માટે નથી વાપર્યો, એનો પહેલાં ખુલાસો કરી દઉં. પણ ભરવાડણ એટલે ગોપી, ગોવાલણ, અને એનો આધ્યાત્મિક અર્થ કરીએ તો ગોપી એટલે ગો એટલે ઇન્દ્રિયો અને પી એટલે વશ કરનાર. તો ઇન્દ્રિયો ઉપર જેણે કાબુ મેળવી લીધો છે એવો ભક્ત જીવ, અને એવા ભક્ત જીવ માટે અહીંયા ભરવાડણ શબ્દ વાપર્યો છે. શરૂઆતમાં જ ભોળી શબ્દ વાપર્યો છે. ભોળી એટલે નિર્દોષ, નિષ્કપટ, અહંકાર રહિત. તો આવો ભોળો ભક્ત જીવ પરમાત્માને, ચેતન તત્વને હૃદયરૂપી મટુકીમાં લઈને વેચવા નીકળ્યો છે. અહીં ગોપી કોઈ બહારની સ્ત્રી નથી, પણ સાધક પોતે જ છે. હરીને વેચવા ચાલી એનો અર્થ એવો થાય કે હું મારું જીવન પ્રભુને અર્પણ કરવા નીકળ્યું છું. અને પાછળની કડીમાં કીધું કે 16 સહસ્ત્ર ગોપીનો વાલો મટુકીમાં ઘાલી. હવે વિચાર કરો, પરમાત્મા આવો સીમિત થોડો છે? પરમાત્મા મટુકીમાં આવે? ન આવે. પણ હા, મનરૂપી મટુકી ખાલી થાય ને તો ત્યાં ચેતના આપમેળે પ્રગટે. બીજું, નરસિંહ મહેતાએ ગોપીને ભોળી કીધી છે, તો સંસારની દ્રષ્ટિએ આ ભોળ પણ છે, પણ જ્ઞાન દ્રષ્ટિએ જોઈએ ને, જ્ઞાન દ્રષ્ટિએ વિચારો તો અલૌકિક શાન પણ છે. કારણ કે એણે 16,000 ગોપીના વાલા શ્રી કૃષ્ણને મનની મટુકીમાં રાખ્યા છે. આ પરમ પ્રેમ દશા છે. પરમાત્માને પ્રેમથી જ પામી શકાય છે.
પ્રેમ પ્રેમ સબ કહે પ્રેમ ન જાને કોઈ, પ્રેમને જો જાણે તો જુદા ન રહે કોઈ. પ્રેમને સાચી રીતે જાણે ને તો પરમાત્મા મય બની જાય, પરમાત્માથી જુદો ન રહે કોઈ. 16,000 ગોપીનો વાલો એટલે જીવ માત્રના હૃદયમાં એ એક જ ચેતન તત્વ રહેલું છે અને દરેક જીવના હૃદયમાં પ્રિય છે, એવી આ વાત છે. પરમાત્મા તો અપરિમિત છે, એ કોઈ સીમિત વસ્તુમાં આવે નહીં, સીમિત વસ્તુમાં સમાય નહીં. પણ જ્યાં અહંકાર શૂન્ય છે અને પ્રેમ પરાકાષ્ઠાએ છે ત્યાં પરમાત્મા પ્રગટે છે. અને વેચવું એટલે કોઈ વેપાર નહીં, પણ પૂર્ણ સમર્પણ. જ્યાં ભક્ત પોતે ખોવાય છે ત્યાં પરમાત્મા પ્રગટ થાય છે. પણ અહીં ગોપી હજી અજાણ છે, જેને ખબર નથી કે હરિ કોણ છે, જે હજી વેચવાની ભાષામાં છે, ભોળ પણ છે, પણ હજી અનુભવ નથી. પણ ભક્તિના પંથે ચાલતી થઈ ગઈ છે. ક્રમે ક્રમે અનુભવ વધતો જાય છે. હવે બીજી કડીમાં શું કીધું છે કે અનાથના નાથને વેચે હિરની નારી રે, અનાથના નાથને વેચે હિરની નારી રે, શેરીએ શેરીએ સાદ પાડે છે, શેરીએ શેરીએ સાદ પાડે, લ્યો કોઈ મોરારી રે. ભોળી રે ભરવાડણ હરીને વેચવા હાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી. અનાથના નાથને વેચે આહિરની નારી. અનાથનો નાથ કોણ? પરમાત્મા, જે સૌનો આધાર છે. અને આહિરની નારી એટલે ગોપી, અને ગોપી એટલે જાગેલો ભક્ત જીવ. અને શેરીએ શેરીએ એટલે જીવનના બધા વ્યવહારમાં અને દરેક અનુભવમાં. તત્વાર્થની દ્રષ્ટિએ જોઈએ તો રોમે રોમમાં આ ગોપી પરમાત્માને લઈને ગલીઓમાં ફરી રહી છે અને સૌને કહે છે કે કોઈક તો આ કૃષ્ણને લઈ લ્યો. પણ ગોપી કૃષ્ણ પ્રેમમાં એટલી તન્મય બની છે કે દેહ ભાવ જ ભૂલી ગઈ છે.
એ સમજતી નથી કે જેને વેચવા નીકળી છે એને લેવાવાળો કોઈ બહાર નથી. બીજી વાત, પરમાત્મા થોડા કાંઈ વેચવાની વસ્તુ છે કે વેચી શકાય? પણ ગોપી એટલી ભોળી છે કે એને ખબર જ નથી કે જેને વેચવા ચાલી છે એ તો પોતાનો પ્રાણ છે. અહીં ગોપી એટલે કોઈ બહારની સ્ત્રી નહીં, પણ સાધક પોતે જ. અને હરિને વેચવા ચાલી એટલે હું મારું જીવન પ્રભુને અર્પણ કરવા નીકળીશું, મારા અહંકારનો ત્યાગ કરવા નીકળીશું, એવો ભાવ વ્યક્ત થાય છે. સાધક જીવનના દરેક અનુભવમાં પ્રભુને શોધે છે. જીવ જીવનની ગલીઓમાં ફરી ફરીને કહેશે કે લ્યો કોઈ મોરારી, લ્યો કોઈ મોરારી. અર્થાત હું જે શોધું છું એ ક્યાંથી મળશે? મુરારી મુરારી એટલે અજ્ઞાનનો નાશ, અજ્ઞાનનો નાશ કરનાર. પણ કોઈ લેતું નથી, કારણ કે જીવ જેને વેચવા નીકળ્યો છે એ તો પોતાનું જ સ્વરૂપ છે. પણ જે જીવને ત્યારે જ દેખાય છે જ્યારે બધા આધાર છૂટી જાય. જ્યાં બધા આધાર તૂટે ને ત્યાં જ હાસો આધાર પ્રગટે. સાધકની બહિર્મુખ સુરતા જ્યારે અંતર્મુખ થાય અને પરમાત્માના નામમાં લાગે ને ત્યારે સ્વરૂપ દર્શન થાય છે. હવે આગળની કડીમાં શું કીધું છે? મટુકી ઉતારી માહે મોરલી વાગી, મટુકી ઉતારી માહે મોરલી વાગી, વ્રજનારીને મુખ જોતા, વ્રજનારીને મુખ જોતા મૂર્છા લાગી રે. હોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી. જ્યારે જીવ થાકી જાય અને મટુકી નીચે ઉતારે છે, એટલે કે દેવભાવ અહંકાર નીચે મૂકે છે, ત્યારે અંદરથી મુરલી વાગે છે અને એ આંતરિક જાગૃતિ છે. જ્યારે ગોપીએ મટુકી નીચે મૂકી એ ક્ષણે વાંસળી વાગી અને કૃષ્ણનું મુખ જોતા જ ગોપીને મૂર્છા લાગી, બેહોશ થઈ ગઈ. મટુકી ઉતારી છે તો એમાં મુરારીનું મુખ દેખાય છે. માતા જશોદાને જેવું વિરાટ સ્વરૂપના દર્શન થયા હતા એવું જ વિશ્વરૂપ દર્શન આ ગોપીને થયા.
મટુકી ઉતારી એટલે હું કરું છું એ ભાવ નીચે મૂક્યો, કરતા ભાવ છોડ્યો. અને મુરલી વાગી એટલે કોઈ બહારની વાંસળી નહીં, પરંતુ અંતરનાદ થયો, સત્યનો સંકેત થયો, એવું અહીં સમજવાનું છે. અને મુખ જોતા એટલે બહાર નહીં, પણ પોતાનું સ્વરૂપ જોતા જીવ મૂર્છિત થાય છે, દેવભાવ ભૂલી જાય છે. અને મૂર્છા લાગી એટલે સંપૂર્ણ રીતે શરીર ભાવ કે દેવભાવ ભૂલાઈ ગયો, હું સુનો અંત આવી ગયો. અહીં અદ્વૈત સાક્ષાત પ્રગટે છે. જ્યાં સુધી માથે મનરૂપી મટુકી છે ત્યાં સુધી દેવભાવ છે અને ત્યાં સુધી મૌન પણ છે. અને મટુકી ઉતારી એટલે દેહભાવ ઉતર્યો, મનનો ભાર ઉતર્યો. પણ એ મટુકી ઉતારતા જ મુરલી વાગે એટલે કે અહંકાર ઉતરે ત્યારે જ બ્રહ્મનાદ પ્રગટે. અહીં ગોપી, કૃષ્ણ અને મુરલી ત્રણેય ઓગળી જાય છે, એક જ ચેતન અનુભવમાં રહે છે. અહીં સાચી ભક્તિનો મર્મ બતાવ્યો છે. ભક્તિમાં શુદ્ધ ભાવ રાખો અને હૈયેથી હું પદ કાઢો, કરતા પણ છૂટે તો કર્મ એ જ ભજનનો મર્મ. હવે આગળની કડીમાં શું કીધું છે? બ્રહ્માદિક ઇન્દ્રાદિક સરખા કૌતુક એ પેખે, બ્રહ્માદિક ઇન્દ્રાદિક સરખા કૌતુક એ પેખે, 14 લોકના નાથને, 14 લોકના નાથને કાંઈ મટુકીમાં દેખે રે. ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી. આગળની કડીમાં કીધું ને કે વ્રજનારીને મુખ જોતા મૂર્છા લાગી, તો ગોપીને મટુકીમાં પરમાત્મા દર્શન થયા એટલે ગોપી દેહભાવ ભૂલી ગઈ. એટલે બ્રહ્મા ઇન્દ્ર જેવા દેવતાઓ પણ આ દ્રશ્ય જોઈ અને અસંભામાં પડી જાય છે. શું અસંભવ થયો કે જે 14 લોકનો સ્વામી છે એ એક નાની મટુકીમાં કેવી રીતે સમાઈ શકે? પણ અહીં સાધકનો અનુભવ જાહેર થાય છે. જે પરમાત્માને દેવતાઓ યજ્ઞ, તપ, પૂજાથી શોધે છે, એટલે કે આવી બાહ્ય ક્રિયાઓ કરી અને પરમાત્માને પામવાના પ્રયત્નો કરે છે, એ જ પરમાત્મા ગોપીના હૃદયમાં સરળતાથી પ્રગટ થયા છે. કારણ કે દેવતા પાસે અધિકાર છે, જ્યારે ગોપી પાસે અર્પણ છે, સમર્પણ છે. દેવતાઓ બધા સત્તા, જ્ઞાન અને પદથી જુએ છે, જ્યારે ગોપી ભાવથી જુએ છે.
તત્વાર્થની દ્રષ્ટિએ અનંત સીમિતમાં આવતો નથી, પરંતુ સીમિત ઓગળી જાય છે તો અનંત પોતે જ પ્રગટ થાય છે. અહીં ભગવાન મટુકીમાં નથી, પણ મટુકી જ ભગવાન સ્વરૂપ બની જાય છે. ભગવાન નાનો મોટો નથી થતો, પણ હું છૂટે ત્યારે જ સત્ય દેખાય છે. અને આગળ કીધું એમ મટુકી મનની અથવા હૃદયની છે. હૃદયને ઘટ પણ કહેવામાં આવે છે અને આ અંતર્ઘટમાં અવિનાશી બિરાજે છે, એની ઓળખ કરવાની વાત છે. હવે છેલ્લી કડીમાં શું કીધું છે કે ગોવાલણીના ભાગે પ્રગટાય અંતર જામી રે, ગોવાલણીના ભાગે પ્રગટાય અંતર જામી રે, દાસ લડાને લાડ લડાવે, દાસ લડાને લાડ લડાવે, નરસૈયાનો સ્વામી રે. ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી, ભોળી રે ભરવાડણ હરીને વેચવા ચાલી. આ ગોપીના સદભાગ્યે કૃષ્ણ પરમાત્મા તેના અંતરમાં સ્થિર થયા છે. હવે ગોપી એટલે કે જીવ દાસ બની ગયો છે અને હવે પ્રભુ પોતે તેને લાડ લડાવે છે. દાસલડું એટલે પોતાને દાસ માની લેનારો જીવ. અહીં આધ્યાત્મિક પ્રગતિ પરિવર્તન કેવી રીતે પામી એનું ચિત્ર ખડું કર્યું છે. પહેલાં ગોપી હરીને વેચવા નીકળી, પછી શેરીએ શેરીએ ફરી, પછી સ્વરૂપ દર્શનથી મૂર્છિત થઈ અને હવે હરિ અંતરમાં સ્થિર થઈ ગયા. દાસલડું એટલે અહંકાર વિનાનો સ્વીકાર. જ્યાં હું કરું છું એવો ભાવ નથી, જ્યાં કરતા ભાવ છૂટી જાય ત્યાં પછી પ્રભુ આપોઆપ લાડ લડાવે છે ભક્તને. આગળ કીધું કે ગોવાલણીના ભાગ્યે પ્રગટ્યા અંતર્જામી, તો અહીં અંતિમ તત્વ ખુલ્લું થાય છે. પરમાત્મા આવ્યા નથી, પરમાત્મા ક્યાંય આવે જાય એવા નથી, પણ અજ્ઞાન દૂર થયું છે અને આત્મજ્ઞાન પ્રગટ થયું છે. દાસ ભાવ આવે તો જ્ઞાન પ્રગટ થાય. એટલે આગળ દાસલડા શબ્દ પ્રયોગ કર્યો છે, તો દાસલડી શબ્દનો અર્થ એવો છે કે જ્યાં હું નથી અને ત્યાં જ સાચો સ્વામી પ્રગટે છે. મતલબ હવે જીવ શોધતો નથી, એ દાસ બને છે, એટલે કે અહંકાર વિહોણો થાય છે. અહંકાર છૂટે પછી કૃપા આપોઆપ રહે છે. હવે નરસિંહનો સ્વામી તો નરસિંહ મહેતાનો પ્રભુ પરમાત્મા. અહીં કવિ નરસિંહ મહેતા એવું કહે છે કે આ કોઈ ગોપીની કથા નથી, ગોપીની વાત નથી, આ તો મારી જ અનુભૂતિ છે. અહીં હવે જીવ અને ઈશ્વર બે નથી, બે એક જ છે. લાડ લડાવનાર અને લાડ પામનાર એક જ ચેતન છે. અહીં ભક્ત અને ભગવાન અલગ રહેતા નથી. ભજનનું એક જ તત્વ છે, જેને શોધીએ છીએ એ જ આપણે છીએ. ભરવાડણ એટલે અજ્ઞાન અવસ્થા, ભક્તિની શરૂઆત ગણાય. ગોવાળણ એટલે જ્ઞાનમાં સ્થિર અવસ્થા. વેસાણ એટલે અહંકારનો ત્યાગ, આપાપણું છોડવું. અને મટુકી એટલે મન અથવા તો હૃદય, પણ એ શુદ્ધ અને ખાલી હોવું જોઈએ. મુરલી એટલે આત્મજાગૃતિ, મૂર્છા એટલે અહંકારનું મરણ, દેવતાઓનું આશ્ચર્ય એટલે તો બુદ્ધિની હાર થાય છે. અહીં ભક્તિ અને જ્ઞાન જુદા નથી, પણ પ્રેમ પરિપક્વ થાય ત્યારે જ્ઞાન પ્રગટે છે અને ત્યારે પરમ તત્વની અનુભૂતિ થાય છે. આખા ભજનનો ટૂંકમાં સાર એ છે કે નરસિંહ મહેતાનું આ ગોપી ભાવનું ભજન જીવની યાત્રાને અજાણપણથી અદ્વૈત સુધી લઈ જાય છે, શોધથી શરૂ થઈને લય સુધી પહોંચાડે છે. આખા ભજનમાં તમે જુઓ, કૃષ્ણ બોલતા નથી, મુરલી વાગે છે, લાડ લડાવે છે, પ્રગટે છે, પણ ક્યાંય શબ્દ નથી. એ જ બતાવે છે કે સત્ય શબ્દમાં નથી, અનુભવમાં છે. માટે આ ભજન વાણી આપણને એવી શીખ આપી જાય છે કે બોલવા કરતાં પરમ તત્વનો અનુભવ કરો. સદગુરુ મહારાજની જય.